લોકગીતોનો લાડીલો ને લોકહૃદયમાં રમનારો, મળદાઓના મન મંદિરમાં પ્રાણ ખરેખર ભરનારો, આપી એણે સાવ અનોખી સોરઠમાંથી સરવાણી, શાયરની દુનિયામાં સાચે મુકુટ હતો એ મેઘાણી. આપણા લોક સાહિત્યને આપણા સુધી પહોંચાડવાનું અને જીવતું રાખવાનું મહાન કાર્ય કરનાર એટલે ઝવેરચંદ મેઘાણી. એમની મહત્વની કૃતિઓ પૈકીની એક સૌરાષ્ટ્રની રસધાર. એમાંની જ આજે આપણે એક વાત સાંભળવાના છીએ અને વાતનું નામ છે ભીમો ગરણિયો. મચ્છુ નદીને કાંઠે મોરલીધરે આહીરોને વરદાન દીધા તે દિવસથી આજ સુધી આહીરોના દીકરાને છાબડે જો એ છાબડું સતનું હોય તો મોરલીધર બેસતા આવ્યા છે. આહીર તો ધૂળિયું વરણ, ઘોડે ચડીને ફોજ ભેળા હાલે કે નો હાલે, પણ આયરનો દીકરો ગામને ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય. એવો જ રૂડો દેખાણો તો એક ગરણિયો આજથી 150 વર્ષ ઉપર સાતપડા ગામને ટીંબે. સાતપડાને ચોરે મહેતા મસૂદી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. હું કરવું એની ગમ નથી પડતી. પાલીતાણાના દરબાર પ્રતાપસંગજી આજ પોતાના નવા ગામના તોરણ બાંધવા આવ્યા છે એટલે ના પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંક ભાયડાસ નૈતનો કજિયો ઘરમાં કરશે. પણ બીજો ઉપાય શો? એના બાપની જમીન આપણા ગઢના પાયા સુધી પોગેસ, એની કઈ ના પડાઈશ? બીજાએ વાંધો બતાવ્યો. અરે બાપુ કી શું, હાથ પેઢીની જૂની જમીન હોય તોય મેલી દેવી જોઈ. ગામ ગામ વચ્ચેના હપ હાટુ હું પાલીતાણાનો ધણી આટલો લોભ નહીં છોડે? આજ તો હજી કાલ સવારની જ વાત. સધરા જેસંગની માં મીણલ દઈએ મલાવ તરોવર ખાંડું થાતું તું તોય વેશ્યાનું ખોડું નહોતું પાડ્યું. અને આપણે ક્યાં જમીનના બટકા ભરવાસ? ફક્ત ગોંદરાવા જમીન મેલી દે એટલે બે ગામ વચ્ચે ગોંદરો કરશું. બિચારા પશુડા પોરો ખાહે, વટે માર્ગું વિસામો લેહે ને વળી કજિયો કંકાસય નહીં થાય. પણ ઈ હાવજને કોણ કેવા જાય તારું મોઢું ગંધાઈશ? મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એણે જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સૌ પસાયતાઓ જઈ અને મારા નામે દરબારને સમજાવો. તો ભલે હાલો, એમ કહેતા પસાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપસંગજી ઢોલિયો ઢળાવીને બેઠેલા. પાલીતાણાનું ખોડું ગાંડું કહેવાય છે એનું સાક્ષાત પ્રમાણ દેતી એની વિકરાળ મુખાકૃતિની સામે કોઈ હાલી મવાલી તો મીટ માંડી ન શકે એવો તાપ ઝરે છે. બેઠા બેઠા દરબાર જરીફોને હાકલ કરે છે, હા, ભરતર કરીને નાખો ખૂટ અને પછી પાયો દોરી લ્યો ઝટ. બાપુ રામ રામ, એમ કહીને નીચાવાળી સલામ કરતા પસાયતા ઊભા રહ્યા. કેમ, હું છે? પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું. બાપ, વહીવટદારે કેવરાવેલ છે કે જમીન તમારી હાચી, પણ નૈતનો કજિયો નો થાય માટે ગોંદરાવા જમીન મેલી મેલી દઉં એમને? પ્રતાપસંગજીનો પિત્તો ફાટી ગયો. લીલા છમ માથાના ખાતર ભર્યા છે એ જમીન મેલી દઉં ખરું કે? જમીનના મૂલી કાછડો હું જાણે? જાઓ, ઘરભેળા થઈ જાઓ. કેજો એને કે સીમાડે તો સરપ ચીરાણો તો સરપ કાછડા.
ઝાખા ઝપટ મોં લઈને પસાયતા પાછા ફર્યા. ચોરે જઈને વહીવટદારને વાત કરી. બધા ચોરે સુમસાન બેઠા હતા. ભાવનગર આઘું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલા તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે. સૌના શ્વાસ ઊંચા ચડી ગયા છે. પણ તમે આટલા બધા કાપો છો શીદ ને? પ્રતાપસંગજી શું હાવ જ દીપડો છે? માણસ જેવું માણસ છે. આપણે જઈને ઊભા રહી ફરી સમજાવીએ, નો માને તો પાણીનો કળશો ભરીને આડા ઊભા રહી. આમ રોયે શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માણસ માથે ઠેરાઈ. આછા પાખા કાતરા, એક વડિયું ડીલ, ફાટલ તૂટલ લુગડા, ખંભે ચોફળનું ઓહાડિયું નાખેલું, કાખમાં તલવાર ને હાથમાં હોકો. ચોરાની પડસાની કોરે સૌથી આઘેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરણિયા, માણસોએ કીધું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં હું, તમે કહેતા હોવ તો હું આવું. જે ઠાકર, એમ કરીને સૌ ઉપડ્યા. મોખરે ભીમો ગરણિયો હાલ્યો. સડે દાઢ ધીરે પગલે સીધો પહોંચ્યો પ્રતાપસંગજીને ગોઠણે હાથ નમાવીને બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબારા આયરના વહરા વેશ સામે જોઈ રહ્યા. મોં આડો રૂમાલ રાખીને હસવું ખાડ્યું. સૌ તો આયર, ખાખરો રૂંઢને આયર મૂંઢ. દરબારે મશ્કરી કરી. બોલો આયરભાઈ, શો હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબનો તો શિયા હોય. હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોંદરાવા માર્ગ છોડીને ગામનો પાયો નખાય તો હવનો પ્રભુ રાજી રે. આયરભાઈ, પ્રતાપસંગનું તાળવું તૂટું તૂટું થઈ રહ્યું. તમે ભાવનગરના કારભારી લાગોસ? ના બાપ, હું તો પસાય તોય નહીં જ. ત્યારે? હું તો મુસાફર છું, અહુર થયું ને રાત રહ્યોસ, તો પછી આબરૂ હોતા પાછા ફરી જાઉં. અમારે આયરને આબરૂની હું હોય બાપ? હું તો એમ કહું કે ભાવનગર અને પાલતાણું બે એક જ છોડવાની બે ડાયડું, એક જ ખોડું કહેવાય. ગંગાજળિયું ગોહિલ કુળ બેયનું એક જ, અને એક બાપના બે દીકરા આવી માલ વગરની વાતમાં બાધી પડે એવું કજિયાનું ઝાડ કાં વાવો? હવે ભાઈ રસ્તો લેને, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય છે ને એમ એમ ગરણિયો ટાઢો રહીને ડામ દેતો જાય. શેત્રુજાના બાદશાહ એમ ન હોય. હેડા હેડાન્યું આટકે ત્યારે અગ્નિ ઝરે, વજ્જરે વજ્જરે ભટકાય તે પછી દાવાનળ ઉપડે. આયડા! પ્રતાપસંગની આંખમાંથી તડકા જર્યા. બાપુ, તમારે આવું તોછડું પેટ ન જોવે અને ભાવનગર પાલીતાણા બાખડે. ઈ ટાણે તને વસ્તી કરવા બોલાવશું. એ ટાણે પછી તેડાવ્યાનું વેળું નહીં રે. ભેંસ્યું જેમ ઘડીએ માંદડામાં પડે ને ઈ ઘડીએ ડેડક્યા બિચારા ઓવાળે ચડે બાપુ. ઈ ટાણે વસ્તીનો વખત નો રે. પછી તો જેના ઘર માથે ઝાઝા નળિયા. તો પછી તું અમારા નળિયા ઉતરાવી લેજે. હું તો અહુર થયું છે ને રાત રહ્યો છું, પણ બાપુ રેવાય ગયો.
નીકર તું હું બંધ કરાવીશ? ઈએ થાય એમ. પ્રતાપસંગજીએ જરીફોને હાકલ દીધી, નાખો ખૂટ, ગધેડીઓ ખોદો, આયડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને જરીફો ડગલું માંડે એ પેલા તો ભીમાના મ્યાનમાંથી તલવાર ખેંચાણી. ઉઘાડી તલવાર લઈને ભીમો આડો ઊભો અને જરીફોને કીધું, જોજો હો, ટોચો પડ્યો કે કાંડા ખેડ્યા સમજજો. ઘડી પેલાનો પામર આદમી ઘડી એકમાં બદલાયો ને બદલાતા તો તાડ જેવડો થયો. જરીફોના પગ જાણે ઝલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પરોવીને પડકાર્યું, ત્યાં જ બેઠા રહેજો દરબાર, નીકર ઓખાત બગડી જાહે. હું તો આયડો છું, મરીશ તો ચપટી ધૂળ ભીંજાહે, પણ જો તમારા ગળાને આ કાળકા લબરકો લેશે ને તો લાખ ત્રાસળિયું ખડખડી પડશે. શેત્રુજાના ધણી, આ હગી નહીં થાય. પ્રતાપસંગજીએ આજ જીવતરમાં પહેલી જ વાર હાચા રંગમાં આવેલા પુરુષને દીઠો. 16 કળાના હતા પણ એક કળાના થઈ ગયા. આંખોની પાંપણો ધરતી ખોતરવા માંડી. ત્યાં તો ફરીવાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘરધણી માણસનું દરબાર, ચાળીનો બોકડો મર્યો તોય પણ સંભાળજો, હાલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું? ચાકડેથી માટીનો પિંડો ઉતારે એમ. ભૂવો ધૂણતો હોય એમ ભીમાનું ડીલ ધ્રુજી ઉઠ્યું. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઉઠીને હાલી નીકળ્યા. બીજે દિવસે ભડકડે ઉઠીને પાલીતાણે પહોંચી ગયા. આ બાજુથી હાતપડાના વહીવટદારે મહારાજ વજેસંગને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરણિયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી છે. એવી તમામ વિગતવાળો કાગળિયો બીડીને એક અસવારને બીડા સાથે ભાવનગર તરફ વહેતો કરી દીધો અને ગામડે ગામડે ભીમા ગરણિયાની કીર્તિનો ડંકો વાગ્યો. દરબાર કેમ નથી દેખાતા? મામા, એ તો 3 દીથી મેડી માથે જ બેઠા છે, બારા નીકળતા જ નથી. માંદા છે? ના મામા, કાયા તો રાતી રાયણ જેવી છે. ત્યારે એ તો રામધણી જાણે, પણ હાતપડેથી આવ્યા ને તે દીથી તેલમાં માખી બુડીશ. વાતું થાય કે કોઈ આયરે બાપુને ભોઠામણ દીધું. ઠીક, ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા શામળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણા ઠાકોર પ્રતાપસંગજીના એ હાળા થતા. માથા ઉપર 3 મલોખા મેલીને ફગ બાંધતા હતા. ફગ એ જૂના જમાનાની પાઘડી હતી. એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈયા વાડમાં પથરાઈ ગઈ હતી. મેડી ઉપર જઈને એણે દરબારને હિંમત આપી. શેત્રુજાના ધણી, કચારે કહુંબા પીવા નો આવે એ રૂડું નો દેખાય દરબાર, અને એમાં ભોઠામણ શું છે? પણ વાળા ઠાકોર માળો એક આયર નરપલાઈ કરી ગયો. અરે હાંજે એના કાયતરામાં ધૂળ ભરશું આયડું હું રંગવાળા ઠાકોર એમ કેતા દરબારને સ્ફૂર્તિ આવી, પણ તરત પાછો ગરણિયો નજરે તરવા માંડ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, હાતપડે જાવા જેવું નહીં થો, આયર બહુ કોબાડ માણસ છે, બહુ વહમો છે.
હવે દોથા જેટલા જ છે ને. અરે રંગ વાળા ઠાકોર, પણ વાળા ઠાકોર ઈ તલવાર લે છે ને ત્યારે તાડ જેવો લાગે છો, જાળવો તો ઠીક. તાડ જેવડો છે કે કાંઈ નાનો મોટો? એ હું હમણાં માપી આવું છું. દરબાર, તમ તમારે લેરથી કહુંબો પીવો, બાકી એમ રોયે રાજ નહીં થાય. 150 અસવારે શામળો ભા હાતપડાને માથે ચડ્યા. ઢોર વાંભવાની વેળા થઈ ત્યારે સીમમાં આવીને ઊભા રહ્યા. ગોવાળને હાકલ દીધી, એલા આયડું, ક્યાં ગામનો માલ છે? બાપુ, સાતપડાનો. હાઈક મોઢા આગળ, નીકર ભાલે પરોવી લઉં છું. એ હાકું છું બાપા, હું તો તમારો વાછર વેલ્યો કેવાઉં. એમ કહી ગોવાળે ગાયો ભેંસો ઘોળીને પાલીતાણાને માર્ગે ચડાવી. મોખરે માલ ને વાહે શામળા ભાની સેના. ધ્રસાંગ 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 સાતપડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાતપડાના ધણ તગડી જાય એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધા જોઈ રહ્યા કે 150 અસવાર ભાલે આભ ઉપાડતા તલવારો બાંધીને હાલ્યા જાય છે, એને જીતાશે શી રીતે? સૌના મોં ઝાખા ઝપટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાળી આયરાણી બહાર નીકળી. ચોરે જઈને છૂટે ચોટલે એક ચસકો કર્યો, અરે આયરું, એ ભાઈ પસાયતાઓ, કોઈ વાસ નહીં રાખે હો. અને આજ ગરણીયો ગામત્રે ગેલ છે, એ ટાણે ભૂંડા દેખાવુસ. એમ વાત થાય ત્યાં તો ભીમો ગરણીયો ગામત્રેથી હાલ્યો આવતો દેખાણો. ખાંભળે ભાલું, ખભામાં ઢાલોતર, કેડે તલવાર અને હાથીના કુંભાથળને માથે જાતી ડાબી માંડે એવી રાંગમાં ઘોડી. ઝાપામાં આવતા જ એણે પૂછ્યું, શો ગોકીરો છે ભાઈ? ભીમભાઈ, દુશ્મનો ફેરો કરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો હાળો. સાંભળતા જ ભીમાના રૂવાડા આવળા થઈ ગયા. હાકલ કરી, કેલા આયરો, ઊભા થાવ, નીકર કોઈ વાસ નહીં રાખે. અને આયરાણી, મારી હાંગ લાવ. પાણીની તરસે ગળે કાચકી બાજી ગઈ હતી, પણ ભીમે પાણી ન માગ્યું, હાંગ માગી. ઘોડાનું પલાણ ન છાંડ્યું. આયરાણીએ દોટ દીધી. ધણીની દેલિયા હાંગ પડેલી તે ઉપાડીને લાંબી કરી. હાંગ દઈને બાઈ પાછી વળી. માથે મોતી ભરેલી ઈંઢોણી મેલીને હેલ ચડાવી, ખંભે હાંબેલું લીધું અને આયરાણીઓને હાકલ કરી. ઘરે ઘરમાંથી આયરની વહુ દીકરીઓ હેલ્યોને હાંબેલા લઈને નીકળી. રણઘેલડી આયરાણીઓનો હેલારો ચડ્યો. ગામ હલક્યું. ખંપાળી, કોદાળી કે લાકડી ઉપાડી રીડિયા ચસકા કરતું ટોળું નીકળ્યું. મોખરે ભીમો પોતે ઘોડી ઉપર ને બીજા બધા પાળા. ભીમો એકલો છે પણ એકે હજારા જેવો દેખાય. ઘોડીને અડ શોધે લેતો આવે છે. માણસો વાહે વાહે દોડ્યા આવે છે. આયરાણીઓનો ફેલાવો ગાજતો આવે છે. સીમાડે માલ દેખાણો. શામળા ભાઈએ તો ત્રીજી પાસળીએ તલવાર બાંધેલી, કમાડ જેવડી ઢાલ ગળામાં લીધેલી ને માથે મલોખા ગોઠવીને ફગ પહેરેલી. વાહે જોયું તો એક અસવાર વયો આવે. અરે, એક અસવાર બાપડો શું કરતો તો એમ વિચારીને થોભા માથે હાથ નાખે ત્યાં ભીમો આવ્યો, હરણ ખોડા કરી દે એવી ઘોડીના ડાબ ગાઈજા.
હાથમાં ગણ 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 હાંગ ફરતી આવે છે. આવતા જ હાકલ કરી, તાળ જેવડો થયો, ક્યાં છે દરબારનો હાળો? હાકલ સાંભળતા અસવાર ઓજપાણા. ઘડીમાં તો ભીમાએ ફોજની વચ્ચે ઘોડો ઝંપલાવ્યો. પાડો પાડાને કાઢે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લગા ફગ લગા ફગ લગા ફગ એમ કરતા ભા ભાગ્યા. 150 ઉજ્જડ મોઢા ઊભા રહી ગયા. હરફડું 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 હરડ હવ ફરબ એમ ફડકારા બોલાવતા ભાના ઘોડાને પોણો ગાંવને માથે કાઢી જઈને પછી લગોલગ જઈ ભીમાએ હાંગ તોડી. બોલ્યો, જો મારું તો આટલી વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોટ બેસે. તું પાલીતાણા કુંવરનો મામો કેવા, પણ જો આ તો નહીં મેલું. એમ કહીને ભીમાએ હાંગ લાંબી કરી શામળા ભાને માથેથી મલોખાની ફગ ઉતારી દીધી. હાંગની અણીમાં પરોવાયેલી ફગ લઈને આયર પાછો વળ્યો. કાંધરોટો દેતો નીકળ્યો. 150 અસવારોની ગાંઠ પડી ગઈ છે, પણ કોઈએ એને છંછેડ્યો નહીં. શામળો ભા તો પાટીએ ચડી ગયા તે ઠેઠ ડુંગરામાં દર્શાણા. એક કે, અરે બાપાની ફગ ઉપાડી લીધી. બીજો કે, ઈ તો માથાનો મેલ ગયો. ત્રીજો કે, ઈ તો મોરલીધર બાપાને છાબડે આવ્યા, ફળ ગઈ તો ઘોળી, માથાનો મેલ ઉતરો બાપા, વાંધો નહીં, કેડેથી ફાળિયું છોડીને ફેટો બાંધી લ્યો. દીવે વાઈટો ચડી ત્યારે શામળોભા પાલીતાણામાં દાખલ થયા. પ્રતાપ સમજી નજર કરે ત્યાં લમણા ઉજ્જડ દિશા, મોં ઉપર વિભૂતિનો છાંટોય ન મળે. ભાઈએ સલામ કરી, ગરાસિયાના પેટનો છો? દરબારે કીધું, મેં નહોતો ચેતવ્યો? માળો આયડો ત્રણ તાડ જેવડો થાઈસ, કાંઠામાં હમાતો નહીં જ. ભાની જીભના લોચા વળવા લાગ્યા. તે નો થાય? અમથો હું આલ્યો આવ્યો હોઈશ? જાવ હવે, મને મોઢું દેખાડતા નહીં. શામળો ભા પાટીએ ચડી ગયા. તે દિવસથી એવા તો અબોલા રહ્યા કે પ્રતાપ સંઘજીના મોતને ટાણે પણ એનાથી અવાયું નહોતું. પતંગિયા જેવો ભીગમો ફગ લઈને સીમાડેથી પાછો વળ્યો. વાહે ધણ હાલ્યું આવે છે. ગામ લોકોએ એને આવતો ભાળ્યો અને લલકાર કર્યો, રંગ ભીમા, રંગ ગરણિયા. અરે બા, મને રંગ શેના? ભીમે કહીએ પોરસ વગર જવાબ વાળ્યો, એ તો ભાવનગરના બાદશાહનું નસીબ જબ્બર છે અને બાકી તો આયર કાઠીનું કામ છે કે વારે ચડવું. ભાવનગરના દરબારગઢની મેળીએ કનૈયાલાલ વજેસંગ મહારાજ કીચડું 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 હિંડોળા ખાટે હિંચકે છે. સામે દીવાન પરમાનંદ દાસ અને મેરુભાઈ બેઠા છે. હાથપડેથી બીડો આવ્યો છે અને ફરી ફરી વાંચી વાંચીને મહારાજ બોલે છે, પરમાનંદ દાસ, આયરે માળે અખિયાત કરી હો, એને અહીંયા તેડાવીએ, મારે એને જોવો છે. ભલે મહારાજ, અસવાર મોકલીએ. એમ વાત થાય ત્યાં બીજો અસવાર આવીને ઊભો રહ્યો. એલા ક્યાંનો બીડો? બાપુ, હાતપડાનો. ઉઘાડો ઝટ ઉઘાડો પરમાનંદદાસ. પરમાનંદદાસ વાંચે છે તે મહારાજ સાંભળે છે. લખ્યું હતું કે ભીમા ગરણિયાએ બીજી વાર મહારાજને રૂડા દેખાડ્યા છે. 150 અસવારને એકલે તગડી ધણ પાછું વાળ્યું છે અને શામળાભાની ફગ હાંગની અણીએ ઉતારી લઈ જીવતા જવા દીધા છે. વજા મહારાજની છાતી પોળી થવા માંડી. પાસા બંધી અંગરખું પહેર્યું છે, એની કસો તૂટી પડી. રંગ રંગ, ઘણા ઘણા રંગ, એમ મહારાજના મુખમાંથી ધન્યવાદ વછૂટ્યા અને હુકમ કર્યો, પરમાનંદદાસ, દાદન શેખને 50 ઘોડે હાતપડે મોકલો, ભીમાને તેડી આવે. ભલે બાપુ, પણ કેવી રીતે લાવવા ખબર છે? ફરમાવો. પ્રથમ તો એણે જે ફગ ઉપાડી છે ને એ સાથે લેતા આવવી, અને બીજું હાતપડા અને ભાવનગર વચ્ચે આપણા જેટલા ગામ આવે છે એ દરેક ગામને ચોરે વસ્તીને ભેળી કરી કહુંબા કાઢી ભીમા ગરણિયાના પરાક્રમને ચર્ચી દેખાડવું. ગામે ગામ એ આયરને છતો કરવો. દાદાન જમાદાર ઉપડ્યા. સાતપડા માથે જઈને ભીમા ગરણિયાને બાથમાં લઈ લીધા. અરે રંગણિયા, મહારાજની લાજ વધારી. અરે બાપુ, એ તો મહારાજના જબરા ભાઈ, હું શું કરી શકતો તો? લ્યો થાવ હાબદા, તમારે ભાવનગર આવવાનું છે. અરે બાપા, હું ગરીબ માણસ, મહારાજ પાસે મેથી કેમ અવાય? અને ઓલી ફગઈ હારે લાવવાનીસ. ભાઈ, મારી હાશી કરાવીશ. ભીમો તૈયાર થયો, પણ ફગ લેવાનું ન માન્યો. એટલે દાદન શેખે પટેલને લઈ ભીમાના ઘરમાંથી હાંગમાં પરોવેલી ફગ ગોતી કાઢી, હચોડી હાંગ જ સાથે લઈ લીધી. લ્યો ગરણિયા, નાખો હાંગ પાઘડામાં. અરે બાપ, મારું મોત કાં કરાવો? તો અમે લેહું. મોખરે ફગ હોતી હાંગ, પછી ગરણિયો અને વાહે અસવારો. એમ અસવારી ચાલી. ગામડે ગામડે હામૈયા વધામણાને કંકુના ચાંદલા. ગામડે ગામડે ચોરામાં દાયરો ભેળો થાય. ગરણિયાના શુરાતનની વાત મંડાઈ. શર્મા રાયર નીચે નિહાળી અને બેઠો રે. ઘાટા કહુંબાની અંજળીઓ ઉપર અંજળીઓ અપાય છે. એમ થતા થતા ભાવનગર આવ્યું. શર્મા તે પગલે ગરણિયો મેડી ઉપર ચડવા માંડ્યો અને જે ઘડીએ દાદર ઉપર તે શૂરવીરનું ડોકું દેખાણું, એ જ ઘડીએ ગાદી ઉપરથી ચારેય પગા ઝાટકીને 1800 પાદરના ધણી ઊભા થઈ ગયા. અરે બાપ, રેવાય જો, મને ભોઠામણ ગયો માં, એમ ધીમે અવાજે ભીમે કીધું. પણ મહારાજની છાતી તો ફાટતી હતી, એ શી રીતે અટકે? 8 કદમ સામા ચાલ્યા. આવો ગરણિયા, આવો આવો આવો, એમ આદર દીધો, પણ મોંમાં શબ્દ હમાતા નથી. દોડીને ભીમો મહારાજના પગમાં હાથ નાખવા જાય ત્યાં તો મહારાજે બાવડું પકડી લીધું. લઈ જઈને પોતાની પડખે બેઠક દીધી. મરક મરક મહારાજ તો હોઠમાં હસતા જાય છે અને દુબળા પાતળા પરોણાની સામે પગથી તે માથા સુધી નજર કરતા જાય. ભીમાની પાપણો તો નીચે ઢળીને ધરતી ખોતરતી રહી છે અને મોંએ શરમના શેરડા પડે છે. આખી વાત માંડીને દાદાને શેખે કઈ સંભળાવી. સાંભળીને મહારાજ મોંમાં આંગળા નાખી ગયા. ગરણિયા, મહારાજે પૂછ્યું, શું દરબાર તમને પાળે છે? ના બાપુ, હું તો વડિયા તાબે અકાળા ગામનો વાસી છું. અહીં તો હગા વળોટે આવ્યો તો. ઠીક, મેરુજી, ત્રાંબાનું પતરું મંગાવો, મહારાજે વજીરને કીધું. ત્રાંબાનું પતરું આવ્યું. લખો, 4 હાથીની જમીન, 2 વાડીના કોસ, રાજની ગાદીએ દીવો રે ત્યાં સુધી ભીમા ગરણિયાના વંશના ખાય.
લેખ લખાણો, હવે લાવો પહેરામણી. પોશાક આવ્યો. લાટપાટા શણગારેલી ઘોડી આવી. હીરની સરક બે બાજુ હિંડોળતી આવે છે. હાચા કિનખાબના આગેવાળ અને ઝેરબંધ ઘોડીની ગરદને શોભી રહ્યા છે. કોઈ કુશળ વેપારીએ લેખણ ઘડી હોય એવી કાનોટી ઘોડીને રહી ગઈ છે અને જેમ કોઈ આણાત કાઠિયાણી લાજનો ઘૂમટો તાણતી હોય એમ ઘોડીની કાનસુરીની સવળ સવળ દાઢ ચડી છે. ગરણિયાને પોશાક પહેરાવ્યો અને પછી ઘોડીની સરક હાથમાં આપી. મહારાજે આયરનો વાહો થાંભળ્યો ને બોલ્યા, ભીમા ગરણિયા, તમારી વૃદ્ધ અવસ્થા છે એટલે તમારે કાંઈ નોકરી નથી કરવાની. ખાવ પીવો ને આનંદ કરો. 12 મહિના હાલે એટલું પલાણિયા વીડમાંથી ખડ અને 10 કળશી બાજરો મહારાજે ભેળા મોકલાવ્યા. અસવારો જઈને વાજતે ગાજતે ભીમાને હાથપડે મૂકી આવ્યા. આજ પણ એના વંશજો ગરાસ ખાય છે એમ ઝવેરચંદ મેઘાણી નોંધે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, કે વિડીયોનો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણી જૂની વાતો તમારા સુધી પહોંચાડવાનો છે.